નમસ્કાર દર્શક મિત્રો, ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રદેશ માળખાની અંદર બહુ જ મોટા ફેરફારો તોલાઈ રહ્યા હોવાના સંકેતો સાંપડે છે. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ઓચિંતા જ દિલ્હી પહોંચ્યા હતા. ગુજસેલથી સરકારી વિમાન મારફતે તેઓ દિલ્હી પહોંચ્યા. ત્યારબાદ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને સંગઠન મંત્રી રત્નાકરજી સાથે તેમની અત્યંત મહત્ત્વની બેઠક ચાલુ થઈ હતી અને લાંબા સમય સુધી એ બેઠક ચાલુ રહી હતી. આ બેઠકની અંદર સંગઠનમાં ગુજરાતનું જે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન છે એમાં કયા કયા નામોમાં ફેરફારો કર્યા, કોની નવી નિયુક્તિ કરવી, કયા જૂના બદલવા, એ આખું જે સંગઠનનું માળખું છે એ આખી માળખાની ઊંડાણપૂર્વક ચર્ચા થઈ હોવાનું અને તેમાં જે નવા નામો જે નક્કી થયા હશે એને ઓકે કરવાનું આખી જે પ્રક્રિયા હતી એ પૂર્ણ થઈ હોવાની આખી જે બાબત છે એ બહાર આવી છે. અને હવે રાજ્યની અંદર ગમે ત્યારે નવા માળખાની અને નવા હોદ્દેદારોના નામોની જાહેરાત થશે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે. આજ ગાળાની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નવીન નબીન, જે બિહારના ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા છે, તેમનું નામ જાહેર થયું છે. રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ કોનું જાહેર થશે તે બાબતે ઘણા લાંબા સમયથી ગડમથલ ચાલુ રહી હતી અને આરએસએસ સંઘ તરફથી પણ કેટલાક નામો સૂચવાયા છે. એ નામો હાઈકમાન્ડને મંજૂર છે કે નથી, આવી જે વાતો છે એ સોશિયલ મીડિયામાં સતત ચાલુ રહી હતી. પરંતુ જે ભારતીય જનતા પાર્ટીની જે શૈલી છે, એની જે વિશેષતા છે એ પ્રમાણે એકદમ અજાણ્યું જ નામ એ લોકો લઈ આવ્યા છે અને નવીન નબીન છે એમનું નામ જે જાહેર થયું છે. જોકે એમના અધ્યક્ષ પદની સામે કાર્યકારી અધ્યક્ષ એવો શબ્દ વપરાયો છે, એનો અર્થ શું થાય, એ લાંબા ગાળા સુધી ચાલુ રહેશે કે બીજા અધ્યક્ષને નિયુક્ત થાય ત્યાં સુધી, એ બાબત તો ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ જ જાણે. નવીન નબીન છે એ બિહારની અંદર જે ચૂંટણી હમણાં જ જે એનડીએ જીત્યું એની અંદર એમની બહુ જ મહત્ત્વની ભૂમિકા હતી. કાયસ્થ સમાજમાંથી આવે છે અને તેમને સંગઠન અને સરકારનો લાંબા સમયનો અનુભવ છે, એટલે જે હાઈકમાન્ડ છે, જે થિંક ટેન્ક છે, એણે એમના ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો છે. હવે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલની મુદત પૂરી થઈ ગઈ હતી અને એમના સ્થાને જગદીશ વિશ્વકર્માના નામની જાહેરાત થઈ ત્યારથી જ નવા માળખાની ચર્ચા ચાલુ થઈ હતી. કેમ કે કોઈ પણ નવા પ્રમુખ આવે એ પોતાની ટીમ બનાવતા જ હોય છે, એટલે ટીમ જગદીશ વિશ્વકર્મા હવે જાહેર થશે એવું આપણને લાગી રહ્યું છે. જ્યારે જગદીશ વિશ્વકર્માની નિયુક્તિ થઈ એ જ ગાળામાં મંત્રીમંડળમાં મોટા ફેરફારો થયા હતા, સરકારમાં મોટા ફેરફારો થયા હતા, નવા મંત્રીઓ નિયુક્ત થયા, જૂના પડતા મુકાયા અને હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રીનું પદ મળ્યું. આ બધા જ જે ફેરફારો થયા એ દરમિયાન જે સિનિયર ધારાસભ્યો છે કે સિનિયર કાર્યકરો છે એ લોકો બોર્ડ નિગમનું પણ જે નિયુક્તિ થશે, જે ખાલી પડેલી જગ્યાઓ છે ત્યાં તેમની નિયુક્તિ થશે એવું એ માનીને બેઠા હતા. એની એ લોકોને પ્રતીક્ષા પણ હતી કે બોર્ડ નિગમમાં ક્યારે નિયુક્તિ થાય ને ક્યારે એમનો નંબર આવે. અને કેટલાક કાર્યકરોએ એવું પણ નક્કી કર્યું હોય કે બોર્ડ નિગમમાં ચાન્સ ના લાગે તો સંગઠનમાં સારી જગ્યાએ ગોઠવાય. હવે સંગઠનમાં જે નવું માળખું જાહેર થશે એમાં એમને ખ્યાલ આવશે કે કોનું નામ જાહેર થયું અને કોનું રહી ગયું. હવે જે સંગઠનમાં નવા નામો નિયુક્ત થતા હોય છે એની એક ચોક્કસ ફોર્મ્યુલા હોય છે, જેમાં જ્ઞાતિ, સમાજ, વિસ્તાર, મહિલા કે પુરુષ, આ તમામ બાબતો છે એનું બહુ ઝીણવટભર્યું વિશ્લેષણ થતું હોય છે અને ત્યારબાદ નામોની નિયુક્તિ થતી હોય છે અને એની જાહેરાત થતી હોય છે. એમાં જે બહુ જ મહત્ત્વના જે પદો છે એમાં પ્રદેશ પ્રમુખ બાદ જે ચાર મહામંત્રી છે એ એક મહત્ત્વનું સ્થાન ગણવામાં આવે છે. ત્યારબાદ છથી આઠ મંત્રીઓ હોય છે અને આઠથી દસ જેટલા ઉપપ્રમુખ હોય છે. જુદા જુદા મોરચાઓ છે, લગભગ સાત છે કે એથી વધારે મોરચાઓ છે, એ મોરચાના હોદ્દેદારોની નિયુક્તિ પણ આ જ ગાળાની અંદર થતી હોય છે. જે જિલ્લાઓની અંદર નિયુક્તિ બાકી હશે ત્યાં પણ જે પ્રમુખ અને મંત્રીઓ છે એના નામોની પણ જાહેરાત થશે. એટલે લગભગ આજે કે કાલે અથવા તો અઠવાડિયા દરમિયાન આ નામો જાહેરાત થઈ જશે એવી એક સંભાવના ઊભી થઈ છે. અને કાર્યકરો જેની રાહ જોતા હતા કે ભાઈ ટીમ જગદીશ વિશ્વકર્મામાં કોને સમાવવામાં આવશે એ બાબત લગભગ સ્પષ્ટ થઈ જશે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે આપણે ફરી મળીશું. અમારી આ રજૂઆત આપને ગમી હોય તો ચોક્કસપણે એને શેર કરશો, એને સબસ્ક્રાઈબ કરશો અને એના પર કોમેન્ટ કરશો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.